સુરતના અમરોલી વિસ્તારમાંથી ઉત્રાણ પોલીસે એક ઓગણીસ વર્ષીય યુવકની ધરપકડ કરી છે. આ યુવકને મંદીના કારણે કારખાનામાંથી છૂટો કરી દેવાયા બાદ વાહન ચોરીના રવાડે ચડી ગયો હતો.
ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીનો ગુનો દાખલ થયેલો. એ બાબતે ઉત્તરાયણ પોલીસ તપાસમાં હતી અને એમાં એમને સીસીટીવી ફૂટેજ મળેલા, એ આધારે એમને લીડ મળેલી અને એમણે એક આરોપીને વાહન સાથે શોધી કાઢેલું. સદર ઈસમ છે એનું નામ છે કેયુર તોગડિયા છે અને પહેલાં હીરા ઘસવાનું કામ કરી કરતો હતો. અત્યારે અત્યારે એની પાસે કોઈ કામગીરી છે નહીં. અને આ જે ચોરી કરવાની જે એની એમો છે એમાં એની પાસે જે ચાવી હતી અને ચાવીથી જે લોક ખુલી જાય એ વાહનોની એ ચોરી કરતો હતો. પાંચ વાહનો એણે વેચાણ કરેલા હતા જે રિકવર કરવામાં આવેલા છે. બાકીના ચાર વાહન એની પાસેથી મળેલા છે. એક વાહન છે એ ટ્રાફિક શાખામાં રિટેન હતું તો ત્યાંથી રિકવર કરવામાં આવેલું છે.
હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતથી Divya Bhaskar માટે સુનિલ પાલડિયાનો report.
Share and download કરો Divya Bhaskar app.